મિત્રો, વોટર વર્લ્ડ વોટર પાર્કમાં આપણે આવી ગયા છીએ. બજેટ ફ્રેન્ડલી છે, પરિવાર સાથે અવાય એવી જગ્યા છે. 20થી વધારે રાઈડ છે અને ખાસ વસ્તુ કે અહીંયા તમને એન્ટ્રી ફીની સાથે અનલિમિટેડ લંચ પણ મળે છે. એ વસ્તુ મને સૌથી સારી લાગી. પ્લસ અહીંયા એક્સ્ટ્રા કેન્ટીન છે, જેમને બીજું ફૂડ ખાવું એ પણ ખાઈ શકાય. બાળકોનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. બાળકોને ધ્યાનમાં રાખીને એક્સ્ટ્રા રાઈડ ડેવલપ કરવામાં આવી છે. એડલ્ટ માટે પણ અલગ અલગ રાઇડ્સ છે અને અહીંયાનું પાણી પણ ખૂબ સારું છે અને આ રીતે ગ્રીનરીથી ભરપૂર એવું આ સુંદર મજાનું રિસોર્ટ છે. જુઓ તમે, આ સુંદર મજાનું કિચન છે, ઓપન કિચન છે અને ત્યાં તમે અનલિમિટેડ લંચનો આનંદ લઈ શકો છો. આ સાઈડ તમે જુઓ, અત્યારે વેવ પુલ ચાલી રહ્યો છે. મસ્ત મજાનો વેવ પુલ છે અને આ બધી જ જે રાઈડ છે બાળકોની રાઈડ છે. અને અહીંયા જે કહેવાય કે તમારે રેઇન ડાન્સ કરવો હોય તો એના માટેની આખી આ સુવિધા છે. ખાસ વસ્તુ કે કુદરતના ખોળામાં આખે આખું આ રિસોર્ટ છે, ગ્રીનરીથી ભરપૂર રિસોર્ટ છે. અત્યારે ઉનાળામાં આટલી સુંદર મજાની જે ગ્રીનરી ડેવલપ કરી છે એ વસ્તુ મને સૌથી સારી લાગી છે. પ્લસ બીજી વસ્તુ, બજેટ ફ્રેન્ડલી રિસોર્ટ હોવા છતાં અહીંયા એમ કહી શકાય કે તમારે લંચ એકદમ અનલિમિટેડ એને એ પણ ફ્રી છે. એ વસ્તુ પણ મને સારી લાગી છે. કોસ્ચ્યુમના 100 રૂપીસ છે અને લોકરના 100 રૂપીસ છે. ઓવરઓલ બેસ્ટ કહી શકાય એવું આ રિસોર્ટ છે. તમારે જો પરિવાર સાથે આવવું હોય તો આ જગ્યા પર હું રિકમેન્ડ કરું કે આવી શકાય એવી જગ્યા છે. જુઓ, કિચનમાં ખૂબ સારી વ્યવસ્થા છે. આ રીતે તમને સર્વ કરી દેશે. તમારે જેટલી વસ્તુ લેવી હોય એટલું લઈ લેવાનું. અનલિમિટેડ લંચ છે એટલે તમને જેટલું ફાવે, અનુકૂળ આવે એટલું જ લેવાનું. અને અહીંયા પાછળ જ રસોડામાં બધી વસ્તુ તાજી તાજી બનીને આવે છે. અને હું તમને આખી થાળી પણ બતાવું કે કઈ કઈ વસ્તુ આવે છે. અને સારી વ્યવસ્થા છે. છોલે સબ્જી છે, પૂરી છે, કાંદા છે, સાથે રમકડા છે, મસ્ત દાળ ભાત છે. વાહ, મસ્ત મજાની દાળ, તુવેર દાળ, ગુજરાતી દાળ. અને અહીંયા તમને છાશ મળી જશે ભાઈ. ગુજરાતીને છાશ ન હોય તો બધું અધૂરું છે. બેન, ભરો છાશ આમાં. આમાં મીઠું નાખી દીધું છે આપણે. વાહ, મસાલેદાર છાશ.